નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા પ્રમુખ ભૂમિ સોસાયટીના બંધ મકાનમાં આગ લાગતા આસપાસના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ કરવામાં આવતા જીઆઈડીસી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. વડોદરા શહેરના ઉનાળાની શરૂઆતે જ શરૂ થયેલા આગ લાગવાના સિલસિલો આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં બુધવારે શહેરના બે જુદા જુદા વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની હતી. પ્રથમ ગાજરાવાડી વિસ્તારમાં ખુલ્લા મેદાનમાં પડેલા કચરાના ઢગલામાં, ત્યારબાદ નમતી સાંજે તરસાલી વિસ્તારમાં આવેલા પ્રમુખ ભૂમિ સોસાયટીમાં એક મકાનમાં આગ લાગી હતી. જો કે આ મકાન બંધ હોવાથી આસપાસના પાડોશીઓએ તાત્કાલિક આ બનાવ અંગે જાણ ફાયર વિભાગને કરતા જીઆઈડીસી ફાયર સ્ટેશનના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.